નમસ્કાર દર્શક મિત્રો, હોટ ટોપિકમાં આપ સૌનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે આ વખતે લોકસભાની ચૂંટણી યોજાઈ અને તેમાં એનડીએ ગઠબંધનની સરકાર બની. સામે બીજી તરફ India ગઠબંધન કે જે વિપક્ષ તરીકે આવ્યું છે અને 236 સીટ તેમને મળી છે. આ સિવાય આપણે વાત કરીએ તો ભાજપની 240 અને સમગ્ર ગઠબંધનની 292 સીટોની સાથે એનડીએ સરકાર બનાવી છે. ત્યારે ચર્ચાઓ આપણે એ પણ કરી હતી કે ભવિષ્યમાં આવનારા 5 વર્ષમાં, એટલે કે આ જે હવે 5 વર્ષનું જે સમયગાળો છે સત્તાધારી પાર્ટી પાસે, સત્તાધારી પક્ષ પાસે, તેની ખાસ કરીને આપણે વાત કરીએ તો હવે વિપક્ષ પણ એટલું મજબૂત બન્યું છે, વધારે સાંસદો આવ્યા છે, સંખ્યા બળ વધ્યું છે. ત્યારે કઈ કઈ ખાસ કરીને મુશ્કેલીઓ તો નહીં પરંતુ પડકારોનો સામનો કરવો પડશે. અમુક ઠરાવો પસાર કરવાના હોય છે કે પછી કોઈ પણ હોય છે, તેમાં અનેક પ્રકારની સમસ્યાઓ હોય છે કે પછી સમજૂતી પણ જોવા મળતી હોય છે, તે જોવા મળી શકે છે. ત્યારે હવે શરૂઆત આપણે વાત કરીએ તો તેનાથી થઈ ગઈ છે કે પ્રથમ વખત ઇતિહાસમાં આપણે વાત કરીએ 1952થી લઈને અત્યાર સુધીની આપણે વાત કરીએ તો પ્રથમ વખત લોકસભાના સ્પીકરની ચૂંટણી યોજાઈ છે અને ધ્વનિમતના મારફતે જે સવારે ચૂંટણી યોજાઈ 11 વાગે અને તેમાં ઓમ બિરલા ફરી એક વખત લોકસભાના સ્પીકર બની ગયા છે. સામે India પક્ષ તરફથી 8 વખતના સાંસદ કે સુરેશ કે જેમણે મેદાને ઉતાર્યા હતા. આમાં પણ જે પ્રકારે ગઈ જ્યારથી પ્રોટેમ સ્પીકરની આપણે વાત કરીએ તો ત્યારથી લઈને જે ઘર્ષણ સર્જાયું હતું, India હોય કે પછી એનડીએ પક્ષ હોય, તે બંને વચ્ચે સમજૂતી નહોતી થઈ સ્પીકરને લઈને. તેના બાદ ચૂંટણી કરવાનો નિર્ણય કરવામાં આવ્યો અને હવે સવારે ચૂંટણી યોજાઈ, તેમાં ઓમ બિરલા ફરી એક વખત સ્પીકર બની ગયા છે. ત્યારે આજની આ ચર્ચા એટલા માટે જ રહેવાની છે કે શરૂઆત આ જે પ્રથમ સત્ર છે તેમાં જ અસમજૂતીથી શરૂઆત થઈ છે બંને જે પક્ષ અને વિપક્ષ તરફથી. ત્યારે હવે આગળ આવનારા 5 વર્ષમાં હજી પણ કઈ કઈ આ પ્રકારની સમસ્યાઓ કે જે જોવા મળી શકે છે, અનેક ઠરાવ, અમુક અનેક બિલ પણ હજી લાવવાના બાકી છે આવનારા 5 વર્ષમાં જે ભારતીય જનતા પાર્ટી લાવશે, ત્યારે તેમાં કઈ રીતની મુશ્કેલીઓનો સામનો કરવો પડશે, સરકાર છે, એનડીએ સરકાર છે, તેમણે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું પડશે ખાસ કરીને તેના પર પણ ખાસ ચર્ચા આપણે કરવાના છીએ. ચર્ચા સાથે મહેમાન જોડાઈ ગયા છે મારી સાથે પ્રશાંત ગઢવી અને યોગેશભાઈ ચુડગર, રાજકીય વિશ્લેષક. બંને સ્વાગત છે નિર્માણ ન્યૂઝમાં. પ્રથમ વખતની ચૂંટણી સૌથી પહેલાં તો 1952 બાદ ઓમ બિરલા બીજી વખત સ્પીકર બન્યા. આની પહેલાં એક જ એવા સ્પીકર છે કે જે બે વખત સ્પીકર બન્યા હતા, પરંતુ તેમણે 5 વર્ષનો સમયગાળો પણ પૂર્ણ નહોતો કર્યો બે વખતમાં. ઓમ બિરલા કે જે ગઈ વખત તો બન્યા હતા, ફરી એક વખત એમને બનાવવામાં આવ્યા છે. સૌથી પહેલાં તો આ વખતે ઇતિહાસ એક સર્જાયું છે કે પ્રથમ વખત ચૂંટણી થઈ છે, એમાં આપનું શું કહેવું છે?
શિવમ, હું આપની વાતમાં થોડો સુધારો કરવા માંગીશ કે આ પ્રથમ વખત નથી, આ ત્રીજી વખતની વાત છે. પ્રથમ વખત પંડિત નહેરુ જ્યારે વડાપ્રધાન બન્યા ત્યારે ગણેશ વાસુદેવ માવલંકરને સ્પીકર તરીકે પંડિતજીએ નોમિનેટ કર્યા હતા, પરંતુ એમાં પણ ડેપ્યુટી સ્પીકર વિપક્ષનો હોવો જોઈએ એવી વાત થઈ અને એમાં નહેરુજી સંમત ન થતા એ વખતે પણ આવું ઇલેક્શન થયું હતું, મતદાન થયું હતું. અને ત્યાર પછી ઇન્દિરાજી વખતે પણ નીલમ સંજીવ રેડ્ડીની બાબતે આ થયું હતું. અને આજે જ્યારે મોદીજીની ત્રીજી ટર્મ શરૂ થાય છે ત્યારે બે વાત આપણે ધ્યાનમાં રાખવી જોઈએ કે મોદીજી 303માંથી 240 પર આવી ગયા છે, એટલે સત્તાધારી પક્ષ નબળો પડ્યો છે અથવા તો એ મોડો પડ્યો છે એટલું તો ચોક્કસ છે. બીજી બાજુ India ગઠબંધન જે છે એ મજબૂત બન્યું છે એવું મારે નથી કહેવું, પણ કમસે કમ કોંગ્રેસ 70માંથી 99 ઉપર આવી જવાથી એમના નેતા રાહુલજીનું બળ બહુ વધ્યું છે અને એના કારણે વિપક્ષ પોતે એમ માને છે કે હવે અમે ખૂબ મજબૂત બન્યા છીએ અને આખી લોકસભાને અમે ડોમિનેટ કરી શકીશું. આવો એક આંતરિક ખ્યાલ છે. હવે એમની ગઠબંધનની જૂથબંધી કેટલી સારી ચાલે છે એ તો સમય જ કહેશે, કારણ કે ઇલેક્શન પહેલા પણ એમાં બધા ઘણા બધા ભેદભાવો જોવા મળ્યા હતા, મમતાજીથી માંડીને ઘણા બધા છૂટા પડ્યા હતા, એટલે એમનો વિપક્ષ કેટલો ચાલે છે. પરંતુ પ્રોટેમ સ્પીકરની નિમણૂક કરવામાં આવી ત્યારે પણ એમણે વાંધો લીધો. હવે પ્રોટેમ સ્પીકર સામાન્ય આમાં બંધારણમાં એના માટેની કોઈ જોગવાઈ નથી, પણ સામાન્ય પ્રણાલિકા એવી છે કે સૌથી વધારે સિનિયર હોય એવા લોકસભાના સભ્ય કે જેમણે વધારે લોકસભાની બેઠક વધારે વખત બેઠક જીતી હોય, તો એ રીતે નીમવામાં આવ્યા ત્યારે વિપક્ષે વાંધો લીધો કે ના ભાઈ, અમારા એસ સુરેશ જે છે એ 8 વખત જીત્યા છે, પણ 8 વખતમાં વચ્ચે 2 વખત એમનો ગેપ પડ્યો તો સતત નહોતા જીત્યા. હવે જે કારણ હોય તે, પણ વિરોધ કરવો છે, કારણ હોય કે ના હોય, અને હોબાળો કરવો એ હવે એના એંધાણ અત્યારથી આવી ચૂક્યા છે. આજે જ્યારે સ્પીકરની પરમેનન્ટ સ્પીકરની ચૂંટણી કરવાની હતી,
જોગવાઈ છે અત્યારે હાલ?
ના ના, એવી કોઈ જોગવાઈ નથી. સૌથી વધારે વખત જે ચૂંટાયા હોય એને આપણે રાખવા.
અચ્છા,
એટલે જે મહાવીર હતા તે 7 વખત ચૂંટાયા હતા, જ્યારે એસ સુરેશ 8 વખત ચૂંટાયા હતા, પણ એ સતત નહોતા ચૂંટાયા.
એટલે એ એક કારણ હોઈ શકે. પણ એમાં પ્રોટેમ સ્પીકરનું તો કામ શું છે કે ચૂંટાયેલા સભ્યોને શપથવિધિ કરાવવાની, એમની પાસે બીજી કોઈ સત્તા હોતી નથી. એક સત્તા એ છે કે સ્પીકરની ચૂંટણી કરાવવાનું કામ એમનું હોય છે અને એ એમને ન્યુટ્રલ રીતે કરવાનું હોય છે, એમાં એમનો કોઈ બહુ મોટો રોલ નથી હોતો. એટલે પ્રોટેમ સ્પીકર ગમે તે બને એમાં કોઈ વાંધો ઉઠાવવાની જરૂર ના હોય, પરંતુ આપણે તો વાંધો ઉઠાવવો છે અને ગમે તે કારણસર લોકસભામાં બેઠકમાં કંઈક ને કંઈક ધમાલ કરવી. અને આજે પણ એ રીતે જે ચૂંટણી થઈ ત્યારે એમને સંખ્યાબળનો તો અંદાજો હતો જ કે ભાઈ આપણી પાસે પૂરતી સંખ્યા નથી, સત્તા પક્ષ પાસે પૂરતી સંખ્યા છે, એટલે એમને જે કોઈ વ્યક્તિને સ્પીકર તરીકે મૂકશે એ ચૂંટાવાના છે, નક્કી છે. પણ એમાં પણ ડેપ્યુટી સ્પીકર અમારો હોવો જોઈએ એવી એમણે માગણી કરી. ત્યારે રાજનાથસિંહ અને ખડગેજી વચ્ચેની જે કઈ વાતચીત થઈ એનો હવાલો આપતા એવું નક્કી કરવામાં આવ્યું કે ના, આપણે પણ ચૂંટણી લડવી. હવે જ્યારે તમને ખબર હોય કે અમે જીતવાના જ નથી અને છતાંય ચૂંટણી લડવી, એટલે માત્ર એક હોબાળો કરવો, એક જાતની વિધિમાં ખલેલ પહોંચાડવી, એ માત્ર આશય હોઈ શકે. અને ત્યાર પછી વોઇસ વોટથી એટલે ધ્વનિમતથી મતદાન કરવામાં આવ્યું અને પછીથી જાહેરાત થઈ કે સ્પીકર આ બનશે. અને ત્યાર પછી સ્પીકરને ઓમ બિરલાને બિરદાવવામાં માનનીય વડાપ્રધાનશ્રીએ શરૂઆત કરી. એમણે પણ આશ્વાસન આપ્યું કે ખૂબ સારી રીતે ચાલે એવી રીતે આપણે સ્પીકર આપણી સાથે વર્તન કરશે. જ્યારે રાહુલજીએ એમનો અભિવાદન કરતા કરતા એમ પણ કહ્યું કે વિપક્ષ એ જનતાનો પ્રતિનિધિ છે. આ વાક્ય મને બહુ સમજાયું નહીં આટલા વર્ષોનું રાજકીય મારું જોયા પછી. વિપક્ષ જનતાનો પ્રતિનિધિ જે છે તો સત્તા પક્ષ છે એ કોના છે, કોને વધારે મત મળ્યા છે? એટલે તમે આવી વાતો કરીને પણ ગમે તે રીતે એમનું બળ બતાવવું છે અને એ ગયા વખત કરતા એમનું બળ વિપક્ષનું વધ્યું છે એ વાતને આજે એમણે અહેવાલો આપ્યો. એ ઉપરાંત બીજા જે સભ્યો બોલ્યા એમાં પણ આ જ વાત આવી હતી કે વિપક્ષને દબાવી દેવામાં આવે છે, અમારો અવાજ આમ નથી કરવામાં આવ્યો. ગયા વખતે 150 સભ્યોને સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા, એ વાતનો પણ આજે ઉલ્લેખ કરવામાં આવ્યો. એટલે એ રીતે વિપક્ષ પોતે હવે આ 10 દિવસનું સેશન છે કેટલું સારી રીતે ચાલવા દેશે એ એના એંધાણ અત્યારથી મળી રહે છે.
પ્રશાંતભાઈ, એ જ વાત કે ખબર જ છે કે આપણે નથી જીતવાના, આપણું ઉમેદવાર છે તે નથી જીતવાનો, છતાં પણ કહેવું કે અમે અમારો ઉમેદવાર ઊભા રાખીશું. આ સિવાય જે પ્રકારે ગઈકાલે શપથ લેતી વખતે પણ અલગ અલગ જે સાંસદો છે તેમણે અલગ અલગ જય પણ બોલાવી, તે પણ આપણે ગઈકાલે જોયું છે. સમગ્ર ઘટનાક્રમ આપ કઈ રીતે જોઈ રહ્યા છો?
આમ તો લોકશાહીનું સૌથી પહેલું નિશાન જ ચૂંટણી છે, તંદુરસ્ત લોકશાહીનું. એ ચૂંટણી થાય એનું નામ લોકશાહી. હવે કોઈ પણ ઘટના જયારે ઘટતી હોય છે ને, એ ઓવરનાઇટ નથી થતી, એના એક્શનના રિએક્શન્સ અને રિપર્કેશન્સ હોય છે. એટલે આજે વિપક્ષે જે આ સ્ટેન્ડ લીધું, આમ નોર્મલી એક પરંપરા અત્યારથી ઇવન વાજપેયીજીની સરકાર હોય કે યુપીએની મનમોહનસિંહની સરકાર હોય, એમણે હંમેશા લોકસભાના સ્પીકર અને ડેપ્યુટી સ્પીકર એકબીજાના પક્ષમાંથી આપ્યા છે. જે કદાચ અત્યારે છેલ્લા બે વખતથી અને 19 પછી તો ડેપ્યુટી સ્પીકરનું પદ જ નથી. એટલે આ પરંપરા ક્યાંક તૂટતી દેખાઈ, આ પરંપરાનું ક્યાંક ફોલો ન થયું, એટલે લોકોનો હોબાળો હતો. અને હવે વિપક્ષ જેમ યોગેશભાઈ વાત કરી વધારે પડતું મજબૂત થઈ ગયું છે, એટલે એમની રીતે અવાજ ઉઠાઈ રહ્યા છે. મૂળ વાત છે કે સ્પીકર પદ માટે જયારે નામ નિયુક્ત થતું હોય, આમ તો સર્વસંમતિ સધાય એ સૌથી સારી વસ્તુ કહેવાય, કારણ કે છેલ્લે તો એક ક્લાસ ટીચર છે સંસદના, અને ક્લાસ ટીચર તમે ને હું આમ નક્કી કરવાના છીએ અમને આ ટીચર આપો, અમને આ ટીચર આપો, એટલે કોઈ એકનું નામ જયારે સર્વ આવતું હોય તો એને સર્વસંમતિથી સ્વીકારવું જોઈએ. પણ સામે એન્ડ ઉપર ડેપ્યુટી સ્પીકર, કારણ કે સ્પીકરનો રોલ સંસદ જયારે ચાલતો હોય ત્યારે બહુ મહત્વનો હોય છે. આજે ઓમ બિરલાની વાત કરી તો પાછલા ઇતિહાસમાં કોઈ દિવસ એવું નહીં ઘટ્યું, ઘટના નહીં ઘટી હોય એક સાથે 150 જેટલા સંસદ સભ્યોને એક સાથે સસ્પેન્ડ કરવામાં આવ્યા હોય, હોબાળો થતો હોય, વિપક્ષની ઘણી માંગ હોય તેમ છતાં એને સાંભળવામાં ના આવે અને ખરડા પસાર કરાય જ જાઓ, કરાય જ જાઓ. એટલે આ બધું એક માહોલ વિરોધાભાસ બનતો જાય છે સત્તાધારી પક્ષ અને વિપક્ષ વચ્ચે. એને ક્યાંક બેલેન્સ કરવાના ભાગરૂપે વિપક્ષની માંગ હતી કે ડેપ્યુટી સ્પીકર જો અમને મળે, અને ઓલરેડી આ પરંપરા ચાલતી આવતી હતી, એ પછી નહેરુજી હોય, ઇન્દિરાજી હોય, રાજીવ ગાંધી હોય કે હમણાં છેલ્લે યુપીએની સરકાર હોય, ત્યાંથી આ બધું ચાલતું આવતું હતું. હવે ખેર આ પરંપરા તો ઠીક છે, પણ મૂળ કે જે 5 વર્ષ દરમિયાન સંસદ ચલાવવાનું છે એ દરમિયાનમાં જે દખલગીરી અને દરમિયાનગીરી કરવાની છે એમાં સ્પીકરનો જે રોલ છે, તો જો સ્પીકર, હવે આ બધું તો ઠીક છે કે ઓમ બિરલાનું નામ આવ્યું, સર્વસંમતિ ના સધાઈ અને વિપક્ષે એમનો માણસ ઉભો કર્યો કે સુરેશના ફોર્મમાં, પણ મને અચંબો એ થાય છે કે ટીડીપી અને નીતિશ કુમાર જેડીયુ એ કેમ ના માની ગયા? કારણ કે અત્યારથી વાત એ હતી કે સ્પીકર ટીડીપી ને જોઈતા હતા, એની વાત હતી. એટલે એનડીએ ટીડીપી ને સ્પીકર ના આપ્યા, ન જેડીયુ ને આપ્યા, અને એમના એટલે મુખ્ય 5 ખાતા ભાજપ પાસે રહ્યા, સ્પીકર પણ એમનો રહ્યો. તો આ બે પાસે એવું તે કયું કામણ થઈ ગયું છે કે બધી જ વાતમાં એ સંમતિ સાધી રહ્યા છે. કારણ કે એવું હતું કે સ્પીકર નહીં મળે તો આમ કંઈક થશે, આગળ જતા બીજું કંઈક થશે. હવે એ લોકો એકદમ ચુપકીથી સેવીને બેઠા છે, ન મંત્રાલય સારા છે એમની પાસે, ન એમની પાસે સ્પીકર છે, ન એમનું વજૂદ છે, તો પણ આ થઈ રહ્યું છે. તો ઓવરઓલ જે કંઈ થયું મને એવું લાગે છે આમ બહુ સારી વસ્તુ નથી, કારણ કે સ્પીકર આપણે છેલ્લે તો લોકસભા એક સંસદ એટલે આપણું લોકશાહીનું મંદિર કહેવાય છે, અને જનતાના 140 કરોડની જનતાનો આ દેશ છે, એના તમામ પ્રશ્નો, જનલક્ષી કાર્યો, હિતલક્ષી કાર્યો, એના તમામ ખરડા ત્યાંથી પસાર કરવાના છે. અને તેમ છતાં એ લોકોમાં જો આટલી બધી ગેરસમજ, એ લોકોમાં વિરોધાભાસ હોય તો પછી જનતાના શું કામ થશે?
પણ ઓવરઓલ વિપક્ષે બી આ વખતે શું છે, એમનું સંખ્યાબળ બતાવવાનો એક પ્રયત્ન કે અત્યાર સુધી ભલે તમે એકલા હાથે બધું કરતા હતા, આ વખતે અમે છીએ, ટાઈગર અભી જિંદા હે જે નથી કહેતા, એ સ્ટાઇલ બતાવવાનો એક પ્રયત્ન થઈ રહ્યો છે, એટલે એ થશે.
યોગેશભાઈ, હવે શરૂઆત મેં જે મેં કહ્યું કે અત્યારે સમજૂતીની શરૂઆત થઈ છે, વિપક્ષ મજબૂત છે એટલે વિચારે છે કે ના, અમે પણ એટલો વિરોધ કરીશું, આ વખતે સંખ્યાબળ વધારે છે ત્યારે. આગામી 5 વર્ષ હવે ઘણા બધા બિલ પણ લાવવાના છે, જે પ્રસ્તાવ મંજૂર કરાવવાના છે, તેમાં ખાસ કરીને સંખ્યાબળ જ્યારે ઘટ્યું છે, ભારતીય જનતા પાર્ટીનું ઘટ્યું છે, એનડીએનું ઘટ્યું છે અને વિપક્ષ એટલું જ વધ્યું છે, કઈ કઈ હજી પણ વધારે પડકારોનો સામનો કરવો પડશે, હજી કયા કયા આવા સંગ્રામ જોવા મળશે આ ખાસ કરીને ગૃહમાં?
હવે 5 વર્ષ જ્યારે કાઢવાના છે આ મજબૂર, મજબૂત નહીં, મજબૂર સરકારે, કારણ કે એમને નીતિશજી અને નાયડુનો ટેકો લેવો પડશે. પણ ગમે તે કારણસર મોદી સાહેબનો હાથ ઉપર રહ્યો અને સ્પીકર પદથી માંડીને મુખ્ય મંત્રાલયો એમને આપવામાં ના આવ્યા, અને પ્રશાંતભાઈ બહુ સ્પષ્ટ રીતે એનો ઉલ્લેખ કર્યો ને એની પાછળનો ભેદ શું હશે એ હું ને પ્રશાંતભાઈ જાણીએ છીએ કે કેટલીક ફાઇલો મોદી પાસે છે, એટલે તમારે ચૂપ રહેવું પડે અને માનવું પડે. અને એ બંને જણા જો India ગઠબંધનમાં જાય, કારણ કે નીતિશ કુમાર તો India ગઠબંધનના જનક હતા, છતાં એમની તો એક ટેવ છે એ પ્રમાણે આજે ક્યાં ને કાલે ક્યાં, એ રીતે અત્યારે અહીંયા આવ્યા છે અને મજબૂરીથી આવ્યા છે. ત્યારે આ 5 વર્ષ જ્યારે હવે ચાલશે ત્યારે સત્તા પક્ષ થોડો નબળો પડ્યો છે એવું મેં પહેલા કહ્યું, અને વિપક્ષ થોડો મજબૂત થયો છે. પરંતુ આ અગાઉની લોકસભાની કાર્યવાહીઓ મેં તો ઘણી બધી જોઈ છે, એમાં મેં જોયું છે કે વિપક્ષ સાચા કે ખોટા કારણસર વેલમાં ધસી જાય, હોબાળો કરે અને ગૃહની બેઠક ચાલવા ના દે. અને ભારતીય જનતા પાર્ટીએ પણ ચિદમ્બરમના કેસમાં 10 દિવસ સુધી પાર્લામેન્ટ ચાલવા નહોતી દીધી. એ જ રીતે ગયા વખતે પણ મોદી સાહેબના રાજમાં પણ આ રીતે વિપક્ષે હોબાળો કર્યો હતો, પાર્લામેન્ટ ચાલવા ના દે, એક સેશન શરૂ થાય, રિસેસ પછી ફરી પછી 2 વાગ્યા પછી અને આખો દિવસ માટે મુલતવી રહે. આવા બધા બનાવો બને છે. ત્યારે મને પ્રશ્ન એ થાય છે કે આપણે આ બધાને ચૂંટી મોકલ્યા છે લોકસભામાં શેને માટે? આ લોકસભા વસ્તુ શું છે? એ રાષ્ટ્રના નિર્માણ માટે, રાષ્ટ્રના કાયદા કાનૂનો બિલો પસાર કરવા માટેનું છે. એની ઉપરની યોગ્ય ચર્ચા થાય, એના સારા નરસા મુદ્દાઓ ઉપર ચર્ચા થાય, અને એમાં ધારો કે સરકાર તરફથી જે કંઈ ખરડો મૂકવામાં આવ્યો હોય એ ખરડામાં સુધારા વધારા વિપક્ષ કરે, સ્વીકારાય ના સ્વીકારાય એ જુદી વાત છે, અને એની ઉપરની ચર્ચા થાય. આ કામ પાર્લામેન્ટનું છે. જ્યારે અમે તો જોઈએ છે કે પાર્લામેન્ટને હવે માત્ર રાજકારણનો અખાડો બનાવી દીધો છે. કયો ખરડો આવ્યો છે, એમાં શું સારું છે, એમાં કયા મુદ્દાઓ ખોટી રીતે રજૂ કરવામાં આવ્યા છે, આ બધી વાત કોઈ કરતું જ નથી. અને સત્તાધારી પક્ષ પણ એવું ઈચ્છે કે 150 જણાને અમે સસ્પેન્ડ કરી દઈએ અને પછી બાકી અમે એકલા રહીએ, એટલે ચર્ચા કર્યા વગર આખો ખરડો પસાર કરી દેવો આવું. અને વિપક્ષ પણ એ જાતની બાબતમાં ઉત્તેજન આપે છે કે એ વોકઆઉટ કરી જાય, એમાંથી સભામાંથી વોકઆઉટ કરી જાય એટલે પછી સત્તા પક્ષ એકલો રહીને પોતાના ધાર્યા ઠરાવો પસાર કરી શકે. Gujarat વિધાનસભામાં પણ આ જોવા મળ્યું, પાર્લામેન્ટમાં પણ આ જોવા મળ્યું. એટલે વિપક્ષે પોતે તો સતત હાજરી આપવી જોઈએ, સત્તા પક્ષના કાન પકડવા જોઈએ અને જે કંઈ મુદ્દાઓ હોય એની ઉપર ચર્ચા કરવી જોઈએ. રાજકારણ તો તમે ચૂંટણી આવે ત્યારે ઘણું બધું છેડછાડ કરી અને ઘણા બધા છાંટા ઉડાડ્યા, એ ચૂંટણી પતી ગઈ. હવે તો માત્ર રાષ્ટ્રના નિર્માણ માટે, રાષ્ટ્રના ભલા માટેનું કામ કરવા માટે પાર્લામેન્ટનો ઉપયોગ થવો જોઈએ એવી મારી અપેક્ષા છે.
જી ચોક્કસ, રાષ્ટ્રના ભલા માટે. પરંતુ પ્રશાંતભાઈ, ગઈ વખતે ગત વર્ષોમાં આપણે ઘણું બધું જોયું છે, પાર્લામેન્ટમાં શું શું થયું છે, ખુરશીઓ ઉછાળવા સુધીની ઘટના પણ બની છે, આપણે તમામ વસ્તુઓ જોઈ છે. હવે એ વખતે તો વિપક્ષ કેટલા સભ્યો હતા, આ વખતે કેટલા સભ્યો છે, આ તમામની વચ્ચે વિપક્ષના સભ્યો જ્યારે વધ્યા છે ત્યારે સત્તા પક્ષને હવે જે ઠરાવ પસાર કરવાના છે, બિલ પણ હજી પણ ઘણા બધા લાવવાના છે, જેની તૈયારી પણ કરી રહ્યા છે. આ તમામમાં કેવા પડકારો મળશે કે પછી આસાનીથી પસાર કરી શકશે?
મૂળ વાત સ્પીકરના રોલની થતી હોય છે. વિધાનસભાના અધ્યક્ષ હોય કે લોકસભાના અધ્યક્ષ, એ કોઈ પાર્ટીના વ્યક્તિ હોતા નથી. જ્યારે સ્પીકર બને ત્યારે પાર્ટીમાંથી રાજીનામું આપી અને તટસ્થ વેથી એ કામ કરતા હોય છે. ફરી પાછી જયારે ચૂંટણી લડવી હોય તો નવેસરથી એમના પાર્ટીનું ફોર્મ ભરતા હોય છે. આપણે Gujarat વિધાનસભા હોય, બિહાર વિધાનસભા હોય કે લોકસભા હોય, અને તટસ્થ વ્યક્તિ તરીકે ગૃહમાં બેઠેલા તમામ વ્યક્તિઓ એમના માટે એક સરખા હોય છે. સત્તા વિપક્ષ જેવું ખરેખર હોતું નથી, કારણ કે દરેકનો એક અવાજ હોય છે. એને કેટલી સારી રીતે સૌહાર્દપૂર્ણ રીતે એ મેનેજ કરે છે, બેલેન્સ કરે છે. આજે વિપક્ષ તરીકે કે સરકાર તરીકે તમારે જયારે બોલવાનું હોય તમારે ટાઈમ લેવો પડે સ્પીકરનો, કે ભાઈ અમને 10 મિનિટ ફાળવજો, અથવા આની ઉપર કોણ બોલશે, આ બિલ ઉપર કોણ બોલશે, એને સત્તામાંથી કોણ બોલશે, સરકારમાંથી કોણ બોલશે, વિપક્ષમાંથી કોણ બોલશે, અને એને સમય આપવો પડે. એ જ રીતે સંસદ જયારે ચાલુ હોય અને પ્રશ્નોત્તરી થતી હોય ત્યારે દરેક સભ્યોને સરખો ટાઈમ, આનો ન્યાય આપવો પડતો હોય છે. આ બધું મોનિટરિંગ સ્પીકરનું કામ છે. અને એ જયારે બાયસ વેથી થતું હોય, જેમ આ લોકોને ઓમ બિરલાનું નામ આવ્યું એટલા માટે વધારે એક આક્રોશ આવ્યો વિપક્ષને કે ભાઈ, આ ઓમ બિરલાએ ગઈ વખત આવું કર્યું હતું, જોઈએ એવું ધ્યાન નથી આપ્યું, જોઈએ એવું લોકોને સંસદ સભ્ય તરીકે જે માન સન્માન જળવાવું જોઈએ નથી જળવાયું સંસદની અંદર, એટલા માટે આ હોબાળો થયો હતો. તો જો બિરલાજી ખરેખર સ્પીકર તરીકેનો ન્યાય આપે, કોઈ બી વ્યક્તિ આજે સ્પીકર બને એને ન્યાય આપવાનો જ છે, ખુરશીને ન્યાય આપવાનો છે, સભ્યોને ન્યાય આપવાનો છે, એ કરીને જયારે બેસતા હોય તો કોઈ પણ વ્યક્તિ બને એમાં ના હોતી જ નથી, કોઈની પણ સર્વસંમતિથી જ થયું છે. એ પછી મીરા કુમારીની વાત હોય કે જૂના સંગમા સાહેબની વાત હોય, એ બધું ચાલતું જ આવે છે. એ રીતે એમને મેનેજ કરવાનું હોય. હવે રહ્યો સવાલ પ્રશ્નોત્તરી દરમિયાન થતો હોબાળો, વેલમાં ધસી આવવું, ત્યારે એ સ્પીકર એમના પ્રમાણે આબાદિત પેલા જે એમના હોય છે એનો ઉપયોગ કરતા હોય છે, એમની પાસે જે કંઈ એમના પાવર્સ હોય છે એમનો, એટલે ગૃહને મુલતવી રાખવું, ગૃહને સસ્પેન્ડ કરી દેવું, સંસદ સભ્યોને સસ્પેન્ડ કરવા, ગૃહને કેટલા દિવસ પૂરતું બંધ રાખવું, આ બધા પાવર્સ સ્પીકરના હોય છે. એટલા માટે સ્પીકરનો રોલ બહુ મોટો હોય છે. એ સિવાય કોઈ નવું બિલ પસાર કરવું છે, કોઈ પ્રાઇવેટ મેમ્બર બિલ લઈને એની ઉપર ચર્ચામાં મૂકવું છે, કોઈ પણ વસ્તુની ચર્ચા કરાવી છે ત્યારે કોને કેટલો સમય ફાળવવો, એ સમયથી બહાર જાય તો શું કરવું, અને પ્લસ એથી વિશેષ ગૃહને હંમેશા લાઈવ રાખવાનું હોય છે. લાઈવ એટલે ત્યાં રમૂજ પણ આપણે બહુ ઘણી બધી જોયેલી છે. તો આ બધી વસ્તુ બેલેન્સ કરી શકે એવા વ્યક્તિની જરૂર હોય છે. અને એટલા માટે જ એમ કે કોઈ એવું નામ આવે અથવા કોઈ એવી સર્વસંમતિ કે સર્વસ્વીકૃત વ્યક્તિ હોય. પણ ખેર આજે જે થઈ ગયું થઈ ગયું, 5 વર્ષ જે પડકારો છે આ જ છે. કારણ કે હવે મૂળ વાત મને હવે જે રીતે ટીડીપી અને જેડીયુનું બિહેવિયર અત્યારે છે એ 5 વર્ષ આ જ રીતે રહેવાનું હશે અને આજ સુધીની બધી સરકારો ગઠબંધનથી 5-5 વર્ષ ચાલી જ છે, એ બધી વાજપેયીની હોય કે મનમોહનસિંહની હોય, એવા કોઈ ચેલેન્જ ના આવે. પણ થોડું કૂણું વલણ આજે બીજા પક્ષો તરફથી અથવા એ જે પક્ષ જયારે ગઠબંધનમાં છે, એનડીએમાં છે, ક્યારેક India માં હતા, એ લોકો પણ કૂણું વલણ દાખવી સ્પીકર સુધી એમની રજૂઆતો, સ્પીકર સુધી એમની ભલામણ લઈ જવાની હોય છે. કંઈ થાય તો ઇવન મંત્રાલયમાં પણ એ ભલામણો જતી હોય કે આ વિપક્ષ આટલો સાંભળો, વિપક્ષ માટે આટલું કરવું પડતું હોય છે, વોટ એવર આ બધું થતું હોય છે. આ પડકારો હવે મુખ્યત્વે આવવાના છે સ્પીકરની સામે કે અત્યાર સુધી જે વન વે ચાલતું હતું, પોતાની માત્ર બહુમતી હતી, વિપક્ષનો સભ્યો ઓછા હતા, જે હવે વધી ગયા છે એટલે હોબાળો થશે. આ હોબાળાને કેવી રીતે મેનેજ કરી શકે છે ઓમ બિરલાજી, એ આપણે જોવાનું છે.
યોગેશભાઈ, જે ગત 5 વર્ષમાં આપણે જોયું છે કે જે કામ બાકી છે ભારતીય જનતા પાર્ટી તે તમામ કામ હવે આ વખતે પૂર્ણ કરવાની કોશિશ કરશે. કયા કયા એ કામ છે, કયા કયા એ બિલ છે કે જે હજી બાકી છે ગત વખતના અને આ વખતે પૂરા કરવાના છે અને તેમાં કંઈક ને કંઈક મુશ્કેલી આવી શકે છે, તે પછી નીતિશ કુમારનું સ્ટેન્ડ હોય તેને લઈને જોવાનું કે પછી ટીડીપીનું સ્ટેન્ડ હોય, તમામ સાથી પક્ષોનું જોઈને કયા કયા કાર્યો છે, કયા કયા બિલ આપને લાગી રહ્યા છે?
શિવમભાઈ, સૌથી પહેલું કામ તો રાષ્ટ્રપતિજીનું અભિભાષણ રજૂ કરવામાં આવશે અને એમાં સરકાર હવે શું કરવા માંગે છે એનું પ્રતિબિંબ પડશે.
હમ
એટલે એમનો શું પ્લાન છે સરકારનો એ રાષ્ટ્રપતિજીના અભિભાષણથી જાહેર થશે.
હમ
ત્યારે એની ઉપર પછી આભાર દર્શનનો ઠરાવ જ્યારે કરવામાં આવશે ત્યારે દરેક પક્ષોને એની ઉપર બોલવા મળશે.
હમ હમ
એટલે સરકારની જે કંઈ નીતિઓ એ અભિભાષણમાં આવી હોય એનો પ્લસ માઇનસ ત્યાં ચર્ચા કરી શકાય અને દરેક પક્ષોને પોતાના બળ પ્રમાણે, એમના સંખ્યા બળ પ્રમાણે મિનિટો મળતી હોય છે. એવું નથી કે કોઈને બાજુમાં મૂકી દેવામાં આવે. ઓએસી જેવા એક માત્ર સભ્ય હોય છતાં એમને પણ સમય મળતો હોય છે. એટલે દરેકને બોલવાની તક તો મળે છે, પરંતુ તમારે માત્ર જો વિરોધ જ કરવો હોય અને કાર્યવાહીને તમારે અટકાવી દેવી હોય તો અભિભાષણમાં પણ તમે બધા હોબાળા કરી શકો છો. ને ભૂતકાળમાં આપણે આવું જોયું છે, રાષ્ટ્રપતિ પ્રત્યેનું જે સન્માન છે એ પણ ક્યાંક અટકી જતું હોય એવું દેખાય છે. ત્યારે હવે ત્યાર પછી બજેટ આવશે અને બજેટ વખતે પણ તમારે એમાં બજેટમાં પ્લસ માઇનસ ઘણું બધું હશે, શું કામ કરવાના છે, શું નહીં, અને કેટલા પૈસા ક્યાં ફાળવવામાં આવ્યા છે અને કઈ કઈ નવી યોજના માટેના ફંડ દાખવવામાં આવે છે, એ અંગેની ચર્ચા પણ સત્તા પક્ષ અને વિપક્ષ કરી શકે છે. પરંતુ એવું ના થતા અને બજેટ રજૂ કરવામાં આવે તો એમાં તમે બીજો સુધારો પણ સૂચવી શકો છો અને સરકારને યોગ્ય લાગે તો એનો પણ સ્વીકાર કરી શકે છે. પરંતુ એમ ના થતા માત્ર હોબાળો કરવો એ જો વિપક્ષનું ધ્યેય હોય તો મને લાગે છે કે એ આખી વાત યોગ્ય નથી. અને એ રીતે જો થતું હોય, હજુ તો ભારતીય જનતા પાર્ટી એમના મેમોરેન્ડમમાં કેટલીક વાતો જાહેર કરી હતી કે અમારે આ કરવું છે, આ કરવું છે, કોમન સિવિલ કોડ લાવવાનો છે, આ વગેરે વગેરે કેટલા બધા બિલો એવા છે કે જે લાવવાના છે. અને કોમન સિવિલ કોડ લાવવા માટે તો એમની પાસે ઘણી બધી મહેનત કરવી પડશે, ઘણા બધા 2/3 જેટલી અથવા તો એવી મેજોરિટી મેળવવી પડશે. લોકસભામાં અને રાજ્યસભામાં બંનેમાં આ પાસ કરાવવું પડશે, યા તો સંયુક્ત બેઠક બોલાવીને એમાં પાસ કરાવવું પડશે. આ રીતની બધી સ્ટ્રેટેજી ભારતીય જનતા પાર્ટી એના મેમોરેન્ડમમાં બતાવેલી જ છે. એટલે એ હવે આવતા સમયમાં આપણને જોવા મળશે કે એનો સત્તા પક્ષ કેવી રીતે ઉપયોગ કરે છે, વિપક્ષ કેવી રીતે ઉપયોગ કરે છે અને રાષ્ટ્રના કલ્યાણ માટે કોણ કેટલું કામ કરે છે એ એમાં દેખાઈ આવશે.
પણ અંતિમ પ્રતિક્રિયા જે કામ જણાવ્યા છે ખાસ કરીને, અને અન્ય જે નીતિશ કુમાર અને પહેલાં જે પછી જાતિગત ગણનાની વાત હોય કે પછી અન્ય મુદ્દા, તેમના નીતિશ કુમારના પણ અમુક મુદ્દા છે. આવનારા સમયમાં કઈ કઈ ખાસ સ્ટ્રેટેજીની આપણે વાત કરીએ તો ભારતીય જનતા પાર્ટીએ અપનાવવી પડશે પોતાના કાર્ય પૂરા કરવા માટે?
ભારતીય જનતા પાર્ટી સરકારમાં આવી છે એટલે એના મેનિફેસ્ટોને ફોલો કરવાનો પ્રયત્ન કરે, અને છેલ્લે આપણે 2014 પછી જોયું છે કે બીજેપી મેનિફેસ્ટોમાં દરેક વસ્તુને ટીક મારવાનો પ્રયત્ન કરે છે, એક એક મુદ્દાને ટચ કરે છે. એટલે જે લોકને લોકસ્પર્શી જે મુદ્દા હોય છે, જેમ કે પીએમ આવાસની વાત હોય, એ બધું તો સરકારી તંત્રમાં કામ થશે, પણ મુખ્યત્વે બિલ જે યુસીસી ની વાત છે, જે વાત કરીએ એ પ્રમાણે, એ જે રીતે જાતીય જનગણનાની વાત હતી, અનામતના સુધારણાની વાત હતી, મહિલા સશક્તિકરણ માટે મહિલા અનામત બિલની વાત હતી, એનું અમલીકરણ કેવી રીતે કરાવવાનું છે, કારણ કે આજની તારીખમાં આપણી પાસે મહિલાઓ 33% નથી ગૃહની અંદર, 15% છે. તો એમ અને ઇવન Gujarat માં જુઓ તો 4 મહિલાઓ ગઈ છે ટોટલ, અને 5માં તો કોંગ્રેસમાંથી. એટલે આ બધું જોતા આ બધા બિલને કેવી રીતે હવે સરકાર તરીકે બેલેન્સ કરાવે છે, કારણ કે જે મુખ્ય બે ઘટક પક્ષો છે એનડીએના, એ લોકોની આખી જે વિરોધાભાસ જે છે વિચારધારાનો, એ કેવી રીતે એમને નડશે, ખરેખર યુસીસી લાવવા માટે એ લોકોના સમર્થન મળી શકશે, એ લોકો આમાં સપોર્ટ કરશે, એ કરશે તો એમની જનતાને કેવી રીતે ત્યાં કન્વિન્સ કરશે. જેવી રીતે ટીડીપીની વાત કરું તો એમણે 4% અનામત મુસ્લિમને આપવાની વાત કરી હતી, અને લોકોનું હવે ડિમાન્ડ છે કે મુસ્લિમ પર્સનલ લો જે ચાલે છે એ યુસીસી મારફતે એને બંધ કરાવવાની વાત છે. એ જ રીતે વકફ બોર્ડને બંધ કરવાનું એક પ્રેશર એનડીએ ઉપર આવ્યું છે, કારણ કે તમે 400 પારનો નારો વકફ બોર્ડ માટે બી લગાવ્યો હતો કે પોતે એકલા હાથે આવીશું તો આપણે બધું બંધ કરાવી દઈશું અહીંથી. તો બધું કરાવવાનું બી પ્રેશર આવશે, અને નહીં કરી શકે તો એનું પણ પ્રેશર આવશે, અને નહીં કરવાનું પણ પ્રેશર આવશે. આ ત્રણ પ્રકારના પ્રેશર આમાં આવવાના છે. એટલે હવે આ તો મોદીજી બહુ જ સ્માર્ટ છે, ચાલાક છે, અને એ અમિત શાહ મેનેજ કરશે.
બજેટ આવવાનું છે તેમાં જ અસર આપણને દેખાઈ જશે. બજેટમાં કોઈ ફેરફાર જોવા મળશે ગત વખત કરતાં આ વખતના તેમના વિચારધારામાં કે પછી જે બજેટ ફાળવે છે તેમાં કોઈ બદલાવ જોવા મળશે પ્રશાંતભાઈ?
યુઝ્યુઅલી જે ઇન્ટ્રીમ બજેટ આવ્યું હોય માર્ચ મહિનામાં ચૂંટણી પહેલા, એ જ જુલાઈમાં રિપીટ થતું હોય છે, કોઈ સુધારા નવા આવતા નથી, મેજર ચેન્જીસ આવતા નથી કોઈ.
છે આગામી સમયમાં સરકાર પાસે, એનડીએ સરકાર પાસે. અને અત્યારે આપણે વાત કરી ઘણા બધા કાર્યો છે કે જે હવે આગળ જે વિચારધારાનો પણ ફેર છે, એનડીએના જે ઘટક પક્ષો છે તેમાં પણ આ તમામ જે એની વચ્ચે કેવી રીતે એ પણ બિલ પાસ કરવાના છે, એ પણ કાર્યો પાર પાડવાના છે, તે પણ ચોક્કસથી પડકારો આ વખતે જોવા આગામી સમયમાં મળવાના છે અને આગામી સમયમાં જ્યારે પણ આવશે તેની એની પણ ચર્ચા આપણે કરવાના છીએ. ત્યારે અત્યારે ચર્ચામાં જોડાયા યોગેશભાઈ અને પ્રશાંતભાઈ, બંનેનો આભાર અમારી સાથે જોડાયા તે બદલ. Thank you very much.
Thank you, thank you.
તો દર્શક મિત્રો, હોટ ટોપિકમાં હાલ બસ આટલું જ. ફરી મળીશું નવા મુદ્દા સાથે. રજા આપશો. નમસ્કાર.